મિત્રો, આજે નવરાત્રિના ત્રીજા દિવસે આપણે મા ચંદ્રઘંટા, કે જે શાંતિ અને શક્તિની દેવી છે, એમનો આભાર માનીશું અને મા ચંદ્રઘંટાના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું શાંતિ અને શક્તિ વચ્ચે સંતુલન પાળું છું. હું ભય વિનાનું જીવન જીવું છું. હું નિર્મળતા અને સાહસથી ભરપૂર છું. હું આત્મવિશ્વાસ અને આત્મરક્ષણ કરી શકું છું. હું શાંતિથી પણ મજબૂત રહી શકું છું. મારી અંદર દૈવી શક્તિનો પ્રવાહ થઈ રહ્યો છે. હું શાંત અવાજથી મારી સીમાઓ નક્કી કરી શકું છું. હું મારી અંદરના યોદ્ધાને નમન કરું છું. હું દયાળુ છતાં અડગ રહી શકું છું. હું મારી શક્તિનો પ્રેમથી ઉપયોગ કરું છું. હું દરેક ક્ષણમાં સંતુલન અનુભવું છું. હું જીવનના તોફાનમાં શાંત થઈ શકું છું. હું દ્રઢ છું, પરંતુ પ્રેમથી ભરપૂર છું. હું માનવીય અને દૈવી શક્તિના સંગમનું પ્રતિબિંબ છું. હું મારી અંદરના દૈવી યોદ્ધાને સ્વીકાર કરું છું. હું મારી મૌન શક્તિનો આભાર માનું છું. હું દરેક જીવમાં મા ચંદ્રઘંટાને જોઈ શકું છું. આભાર મા ચંદ્રઘંટાનો, જે મને શાંતિ અને શક્તિની અનુભૂતિ કરાવે છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.